તો sabarkantha જિલ્લાના હિંમતનગરમાં વીજ સલામતી સપ્તાહ અંતર્ગત પ્લે કાર્ડ સાથે જાગૃતિ રેલી યોજાઈ હતી. સપ્તાહ સમાપનમાં યુજીવીસીએલ સર્કલ કચેરી ખાતે અધિકારીઓએ અને કર્મચારીઓની હેલ્થ ચેકઅપ કેમ્પ યોજાયો હતો. તો સાત દિવસ દરમિયાન વિવિધ જાગૃતિ કાર્યક્રમો કરવામાં આવ્યા હતા. પહેલી જૂનથી સાત જૂન સુધી આ દરમિયાન વીજ સલામતી સપ્તાહની ઉજવણી કરવામાં આવી છે, જેમાં sabarkantha અને અરવલ્લી જિલ્લામાં યુજીવીસીએલના દ્વારા વિવિધ વીજ જાગૃતિના કાર્યક્રમો કરવામાં આવ્યા હતા. સર્કલ કચેરીથી સૂત્રોચ્ચાર કરતી નીકળી હતી આ રેલી અને શહેરના વિવિધ માર્ગો પર ફરીને ટાવર ચોકમાં પહોંચી હતી, જ્યાંથી પરત રેલી શહેરના બજાર વિસ્તારોમાં થઈને પરત સર્કલ કચેરી પહોંચી પણ હતી. મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા.
સાતમી જૂન સલામતી સપ્તાહની ઉજવણી કરી રહ્યું છે. તે અંતર્ગત આજે હિંમતનગર વર્તુળ કચેરીની રાહબરી હેઠળ હિંમતનગર ખાતે એક સલામતી રેલીનું આયોજન કરવામાં આવેલું. એમાં અત્રેની કચેરીના કર્મચારીઓએ મોટી સંખ્યામાં ભાગ લીધેલો અને આ રેલી મારફતે લોકોની અંદર ઇલેક્ટ્રિકલ સલામતી અંગે જાગૃતિ લાવવાનો અમારો એક આ પ્રયાસ હતો. હિંમતનગર ખાતે આ રેલી ઉપરાંત વર્તુળ કચેરીની અંતર્ગત આવતા દરેક જગ્યાએ આ રેલીનું આયોજન કરવામાં આવેલું છે. આ ઉપરાંત લોકોમાં સલામતી અંગે વધુમાં વધુ જાગૃતતા પેદા થાય એવો અમારો આ એક પ્રયાસ કરવામાં આવેલ છે. સાતમી જૂન સલામતી સપ્તાહ.